નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચા વગર તો દિવસની શરૂઆત કરવી મુશ્કેલ છે. આપણામાંથી મોટા ભાગના લોકો ચા વગર રહી શકતા નથી. પણ શું તમે જાણો છો કે આ ચા પીવાથી કેટલું નુકસાન થાય છે? ચા પીવાથી આપણને એનર્જી મળે છે, પણ આ ચાની લત એક વખત લાગી જાય તો તે મુશ્કેલી ઊભી કરી દે છે. ઘણા જાણકારો તો ચાને ધીમું ઝેર ગણે છે. ત્યારે આજે અમે આપણને જણાવીશું કે વધારે પડતી ચા પીવાથી આપણને શું નુકસાન થાય છે. આ સાથે જ ખાલી પેટ ચા પીવાથી આપણને શું નુકસાન થાય છે તે જણાવીશું. ખાલી પેટ ચા પીવાથી ડિહાઇડ્રેશનની સમસ્યા વધવા લાગે છે. ચામાં એક એવું તત્વ હોય છે કે જેના કારણે વારંવાર યુરિન આવે છે, જેના કારણે આપણા બોડીમાં પાણીની કમી ઊભી થાય છે. જેથી જો તમે વધુ ચા પીતા હોય તો તમારે પાણી પણ વધારે પીવું જોઈએ. વધારે પડતી ચા પીવાથી હાર્ટ બર્નની સમસ્યા થાય છે. ચા પીવાથી છાતીમાં બળતરા અને ગેસની તકલીફ થાય છે. જો તે લાંબા સમય સુધી ચાલે તો તેને અલ્સરનું રૂપ ધારણ કરે છે. જો ખાલી પેટ ચા પીવામાં આવે તો તે આપણા શરીરના મેટાબોલિઝમ પર અસર કરે છે અને આપણી પાચન ક્રિયાને ખરાબ કરે છે, જેના કારણે શારીરિક વિકાસ પ્રભાવિત થાય છે. જેથી ચા ઓછી પીવી જોઈએ. અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.